વાઘોડિયા તાલુકાના પવલેપુર ગામ ખાતે ઓમ સાઈ સંઘ દ્વારા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાના પવલેપુર ગામના ઓમ સાઈ સંઘના વીસથી ત્રીસ જેટલા યુવાનો શેરડી સાઈબાબાના મંદિરે પદયાત્રામાં જોડાયા. જેમ આશરે છેલ્લા એકવીસ વર્ષથી આ પદયાત્રા ચાલતી જાય છે, તેમ આ વર્ષ પણ પદયાત્રીઓ જોડાઈ આ યાત્રા સફળતાપૂર્વક પૂર્ણ કરશે. આ પવલેપુર ગામના આયોજકો વડીલો જેમ કે રાકેશભાઈ ભીખાભાઈ વસાવા, ટીનાભાઈ ઠાકોર, કાલિદાસભાઈ તેમજ જયંતિભાઈ જેવા કાર્યકરો દ્વારા આ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. તેમજ પવલેપુર ગ્રામજનો દ્વારા ભાથુજી મહારાજના મંદિર પાસે સાંઈબાબાની આરતી કરી આ પદયાત્રા સફળતાપૂર્વક પૂર્ણ થાય તેમજ આ સંઘ સાંઈબાબાના મંદિરે શાંતિપૂર્વક પહોંચે તેની પ્રાર્થના પણ કરવામાં આવી હતી. ત્યાંથી ઓમસાઈ પદયાત્રા સંઘ દ્વારા ડીજે સાથે આ યાત્રાની શરૂઆત કરવામાં આવી. વડોદરા કિશનવાડી ગ્રુપ પણ આ પદયાત્રામાં તેમના યુવાનો સાથે રતનપુર ગામ પાસેથી સંઘ જોડાશે તેમજ આ બંને સંઘ સાંઈબાબાના મંદિર શિરડી સુધી પહોંચશે. AASHA NEWS GUJARATI, રિપોર્ટ ઉમર મંસૂરી, વાઘોડિયા.
આજ રોજ વાઘોડિયા તાલુકાના પવલેપુર ગામમાંથી દર વર્ષની જેમ શિરડી સંઘ જાય છે, જેમાં અમારા અહીંયા આગળથી ભાવિ ભક્તો લગભગ આ વર્ષે કમસે કમ વીસ ત્રીસ છોકરાઓ છે જે પગપાળા જાત્રા જાય છે. જે પવલેપુર ગામમાંથી એક એક ઉપદેશ એવો છે કે ગામમાં એકતા જળવાઈ રહે અને સૌ સાથે મળીને સારી રીતના રહીએ, એ ઉપદેશથી આ લોકો બધા સંઘની અ, સંઘમાં જાય છે. પવલેપુરથી શિરડી સંઘ જાય છે દર વર્ષની જેમ. આ વર્ષે લગભગ એકવીસ વર્ષ થયા.
આપણે પવલેપુરથી શેરડી સંઘ જઈ રહ્યો છે, એની સાથે આપણે કિસાનવાડી ગ્રુપ પણ જોઈન છે. અમારો આ ઉદ્દેશ એટલા માટે છે કે લોકોનું સ્વાસ્થ્ય સારું રહે અને સ્વસ્થ રહે, એટલા માટે અમે પગપાળા યાત્રા સંઘ ચાલુ કર્યો છે. આજથી લગભગ દસથી પંદર વર્ષ પહેલા આ યાત્રાની શરૂઆત થઈ ગયેલી છે અને એની અંદર રચેતા છે ટીનાભાઈ ઠાકોર અને બીજા છે એ છે પરેશભાઈ અને અમારા વડીલ જેમ છે રાકેશભાઈ, અનિલભાઈ, અ, કાલિદાસભાઈ, એ બધાના મજબૂતથી અને જયંતિભાઈ, આ બધાના મોજૂદથી અમે સારો સંઘ ઉપાડી રહ્યા છે.